હેલો મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને તમને હું આજે બતાવું છું કે અમારા જે પ્લાન્ટ છે આરાએ કેટલા મસ્ત બનાવું છું, મહેનત કરું ને. આ જો માટી માટી આ કૂતરાઓ છે ને ખોદી નાખ્યું જો જળમૂળથી. હવે આનું કોઈ સોલ્યુશન હોય તો મને કોમેન્ટ કરો, તો હું કંઈક રસ્તો કરું. કારણ કે મેં કૂતરાઓથી બચવા માટે તો પહેલાં સ્ટેન્ડ લાઈન ઊંચા કર્યા કુંડા, તો ઉપર ચડીને મારા બેટા ગોદી દે. અને એટલું હું સાફ કરું આવી જાય ના હે ને ભાઈ, ખોદી નાખે. જો આ કેટલા મસ્ત પ્લાન્ટ થયા હે ને, ખોદી નાખે. આ વેલ બાપડી બિચારી તોડી નાખી છે. આ મોગરો આવી ગયો અમારે. આ પણ મસ્ત એક પ્લાન્ટ છે. કેટલા મસ્ત મસ્ત પ્લાન્ટ થયા છે. અને આ કૂતરાઓ પથારી ફેરવે. જો આને ફૂલ આવી ગયા છે. અને આ તુલસી માતાને ઊંચા કરી દીધા, કારણ કે એ ખોદી નાખી હતું. જો આ કેટલી મહેનત કરીએ ને તાણે આ કચરો વરાય છે. ના આ કૂતરાઓને ખબર નહીં પડતી. બે હઈ નો કોઈ વાંધો નહીં, મજા કરી ન કોઈ વાંધો નહીં હોય આઈ, પણ આ કરે છે ને એ કંટાળાવાળું કામ છે. જો આ બધી માટી મારે ભરીને નોખવી પડશે. એવું તમને કંઈ ખબર હોય કે શું નાખવાથી કૂતરા ના આવે તો પ્લીઝ મને કોમેન્ટ કરો. હું આ બધી માટી માટી ભરીને આ બધું હરખું કરી દઉં છું. કૂતરા આટલી માટી કુંડામાં કાઢી છે, કેટલી બધી. આ બધી મજૂરી કરવી પડે ભાઈ, એકદમ કુંડા નહીં થતા. પ્રકૃતિ પ્રેમી થવું હોય તો થોડી મહેનત માગે જ છે. અને આ કૂતરાઓનું કોઈ સોલ્યુશન હોય આ ના ખોદેનું તો કોમેન્ટ કરો. અને વીડિયો ગમે તો લાઈક કરજો, અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.